મોડાસા પહાડપુરમાં માઝુમ નદીમાં ખોદકામનો વિરોધ. ગામ પાસેથી પસાર થતી રેલવેની કામગીરી માટે ગેરકાયદેસર ખોદકામ કરાતા વિરોધ. તો ગ્રામજનોએ માઝુમ નદીમાં થતું ખોદકામ અટકાવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વગર મંજૂરીએ કામગીરી થતી હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. તો માઝુમ નદીમાંથી ખનન નહીં થવા દેવાનો ગ્રામજનોનો નિર્ધાર છે. મોડાસા પહાડપુરમાં માઝુમ નદીમાં ખોદકામનો વિરોધ. ગામ પાસેથી પસાર થતી રેલવેની કામગીરી માટે ગેરકાયદેસર ખોદકામ કરાતા વિરોધ. તો ગ્રામજનોએ માઝુમ નદીમાં થતું ખોદકામ અટકાવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વગર મંજૂરીએ કામગીરી થતી હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. તો માઝુમ નદીમાંથી ખનન નહીં થવા દેવાનો ગ્રામજનોનો નિર્ધાર છે.
અમારા ગામમાંથી મોડાસા શામળાજી રેલવે લાઇન પસાર થાય છે, જેના કોન્ટ્રાક્ટરશ્રી વગર મંજૂરીએ માઝુમ નદીમાંથી કાંકરો લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ગામ લોકોનો સખત વિરોધ છે. ગામ લોકોએ ઘણી રજૂઆત કરી, કોન્ટ્રાક્ટર કંઈ સાંભળતા નથી અને અમને ધમકીઓ આપે છે કે હું તમારે પોલીસ બોલાવીશ ને પકડાઈ દઈશ ને કેસ કરીશ ને. અમે ગામ લોકોનો વિરોધ છે તો અમને અમારી વિરોધ સાંભળી અને અમને મદદ કરવા વિનંતી. અમને જો સરકાર તરફથી કોઈ સહકાર નહીં મળે તો અમે ગાંધીજીના માર્ગે બી કરીશું આંદોલન, અને તેમ છતાં પણ જો અમને નહીં મળે તો અમે આત્મવિલોપન કરવા પણ તૈયાર છીએ.
પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી આપેલ નથી, સરકારી તંત્રએ કોઈ મંજૂરી આપેલી નથી, એવું એની જોડે સક્ષમ ટેકનિકલી કોઈ પણ કાગળો નથી. એમને એમ જોખમીથી કાયદાના વિરુદ્ધમાં અને પંચાયતના વિરુદ્ધમાં જઈને આ ભાઈ નદી ગોડી રહ્યા છે. હવે મારો સરકાર સાથે કોઈ વાંધો નથી, અહીંના તંત્રમાં અમે સાત જગ્યાએ અલગ અલગ વિભાગો સાત જગ્યાએ અમે આવેદન આપેલા છે, અમે અરજી કરેલી છે, પણ એની તપાસ માટે કોઈ આવતું નથી. એટલે અંદર કંઈ રંધાઈ રહ્યું હોય કાં તો અધિકારીઓ આડા આડા કાન કરી રહેલા છે, એટલે ક્યાંય ને ક્યાંય શંકાના દાયરામાં છે આખું તંત્ર. વહીવટ પાંચ દિવસ થઈ ગયા, આજે પાંચ દિવસથી ખનનનું કામ ચાલુ છે. અમે વિરોધ કરી રહ્યા છીએ, પહેલા કાયદાકીય આવેદન આપેલા છે, પણ ત્યાંથી કોઈ પણ પ્રકારની માહિતી કે કોઈ અહીં અધિકારી કે કોઈ વહીવટી તંત્ર આવેલ નથી અને કોઈ પણ પ્રકારનું કોઈ ટેકનિકલી એની જોડે કાગળ પણ નથી. કોન્ટ્રાક્ટર દાદાગીરી એવી કરે છે કે આ સરકારી કામ છે અને હું તમને જેલ ભેગા કરી દઈશ, એટલે લોકોને બી બીવડાવવાનો અને અતિશય ડર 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 પેદા કરી રહ્યો છે.